ના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે મતદાર યાદી ખાસ સગન સુધારણા કાર્યક્રમમાં સહભાગી બનવા આણંદ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવિણ ચૌધરીનો અનુરોધ સમગ્ર ગુજરાતની સાથે આવતીકાલથી આણંદ જિલ્લામાં તમામ સાથે સાથે વિધાનસભાઓમાં મતદાર યાદી ખાસ સગન સુધારણા કાર્યક્રમનો પ્રારંભ થનાર છે જે તારીખ 4 ડિસેમ્બર સુધી ચાલનાર છે આ કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લાના આશરે 18 લાખ 4000 મતદારોના ઘરે ઘરે જઈને મતદાર ગણતરી ફોર્મનો 1772 બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા વિતરણ કરવામાં આવશે જે અન્વયે આણંદ જિલ્લાના તમામ મતદારોને હું જિલ્લા ચૂંટણી અધિકારી અપીલ કરું છું કે આપના ત્યાં મતદાર યાદી ખાસ સગમ સુધારણાની કામગીરી માટે BLO શ્રી જ્યારે આવે ત્યારે તેમણે સંપૂર્ણ સહયોગ આપી નિયત સમયમાં ફોર્મ ભરીને પરત કરી જિલ્લાની મતદાર યાદી શુદ્ધ અને ક્ષતિરહિત બને તે માટેના કાર્યક્રમમાં આપ સૌ લોકો સહભાગી બનશો આવી હું અપીલ કરું છું પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો